નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે શિક્ષકો માટેની એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, શ્રી જેબી શાહ English Medium School, Shri MG Shah Primary Section, manage by the ML Gandhi Higher Education Society, College Campus, Modasa દ્વારા સંચાલિત મિત્રો શાળામાં જે ભરતી જાહેરાત આવેલી છે, તમે જોઈ શકો છો, જે લોઅર પ્રાઇમરી 1થી 5 માટે તેમજ જે એન્વાયરમેન્ટ અને મેથ્સ માટે જે 12 science, BSc with PTC, BL તેમજ બીએડ કરેલા ઉમેદવારો માટે એક જગ્યા છે અહીંયા. ઇંગ્લિશ માટે બીએ, એમએ ઇંગ્લિશ કરેલા હોય તેમજ પીટીસી જે બીએડ કરેલા ઉમેદવારો હોય તેના માટે તેમજ અપર પ્રાઇમરી 6થી 8 જે સેક્શન છે તેના માટે ઇંગ્લિશ, સોશિયલ સાયન્સ માટે બીએ, એમએ ઇંગ્લિશ, બીએડ કરેલા હોય તેમજ BA, MA History, Social Study માટે અહીંયા બે જગ્યા ખાલી છે. તે સિવાય તમે જોઈ શકો છો મિત્રો, જે સાયન્સ, જિયોગ્રાફી, બીએડ, જે બીકોમ, એમએસ, બીએસડબલ્યુ, બીએડ કરેલા ઉમેદવારો હોય, બીસીએ માટે અહીંયા જગ્યા ખાલી છે. ફિઝિકલ એજ્યુકેશનની વાત કરીએ મિત્રો, તો graduate with DPEd, BPEd, CPEd કરેલા હોય તેવા ઉમેદવારો માટે પણ અહીંયા જે વેકેન્સી છે મિત્રો, તમે જોઈ શકો છો. Candidate studies in English medium, fluently in English, TET, CTET pass can apply. Experience is in preferred, knowledge of computer is must, એટલે કે કોમ્પ્યુટરનું નોલેજ અહીંયા ફરજિયાત રહેશે. For PE teachers, knowledge of sports is a must necessary, એટલે કે જે ફિઝિકલ ટ્રેનિંગ માટેની જે ટીચરની જે રિક્વાયરમેન્ટ છે તેમાં સ્પોર્ટ્સનું જે નોલેજ છે મિત્રો, તમારી પાસે હોવું જોઈએ. Time and date of the interview will be communicated by phone and letter. Salary is negotiable for excellent candidate. જોઈ શકો છો, application along with attested photocopies of testimonials and passport size photograph may be sent to the above address latest by 10 days of the advertisement. Candidate can send application through email also. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે એડ્રેસ આપેલું છે તેના પર તમારા ડોક્યુમેન્ટ તમે મોકલી શકો છો અથવા તો તમે જે કોન્ટેક્ટ જે ઈમેલ આઈડી આપેલું છે, જે mgshahprimaryschool@gmail.com પર તમારું જે બાયોડેટા સાથે, ડોક્યુમેન્ટ સાથે તમે મોકલાવી શકો છો તમારું જે એપ્લિકેશન છે તે. વધુ માહિતી માટે તમે જે કોન્ટેક્ટ નંબર આપેલા છે તેમાં તમે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ હતી જે લોઅર પ્રાઇમરી તેમજ જે અપર પ્રાઇમરીના જે શિક્ષકો છે, અલગ અલગ જે શિક્ષકો માટેની, વિષયો માટેની ભરતી જાહેરાત હતી. તમે જોઈ શકો છો, જે જેબી શાહ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તેમજ એમજી શાહ પ્રાઇમરી સેક્શન માટેની સ્કૂલ માટેની આ ભરતી જાહેરાત હતી.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.